એ લોકોને ગુજરાન ચાલે એટલું લગભગ એક મહિનામાં મહિના જેટલું ચાલે એટલું અનાજ પંદર કિલો જેટલું એમાં ચોખ્ખું ઘી વાઘ બગીચાથી માંડીને દરેક આઈટમ રસોડાની આ દિવ્યાંગ લોકો જે બ્લાઇન્ડ લોકો છે એ લોકોને આપવામાં આવ્યું અને એકસોને ચાર જણને આજે આપ્યું છે અને સો જણને અઠ્યાવીસ તારીખે આપ્યું હતું હવે આ લોકોને ગુજરાન ચાલે આ લોકો ક્યાં કમાવા જવાના છે એ હેતુસર ડોનરના ડોનરના સહારે આ લોકોને આનંદની આ કીટ આપવામાં આવે છે પ્લસ આ લોકો બધા ગુજરાતમાં બધા આગળ આગળ ગમે ત્યાંથી ગમે ત્યાંથી બધા આવે છે એટલે સવારના નીકળ્યા હોય તે લોકોને આપણે કાયમ જમવાનું કીરસએ છે તો આજ રોજ પાંભાજી અને ગુલાબજાંબુ ભરપેટ આપવામાં આવેલું છે બધા અત્યારે જમી રહ્યા છે અને સમાજને એટલું કહેવડાવવાનું કે ભાઈ દરેક દિવ્યાંગની મદદ કરો બસ આભાર કિરણ નરેન્દ્રભાઈ પટેલ